નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 26/07/2024, વાર શુક્રવાર, રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1350થી ઊંચો ભાવ 1566 રૂપિયા, ઘઉં 516થી 551, ઘઉં ટુકડા 512થી 562, તુવેરની વાત કરીએ તો 1615થી 2334 રૂપિયા, ચણા 1145થી 1335, અડદ 1728થી 1906, મગ 1410થી 1660, ચણા સફેદ 1600થી 2571, વાલદેશી 1200થી 1800 રૂપિયા, સિંગદાણા 1600થી 1770, મગફળી જાડી 1160થી 1310, મગફળી ઝીણી 1120થી 1272, એરંડા 1060થી 1195, તલી 2200થી 2631, સોયાબીન 835થી 870, તલકાળા 3100થી 3551, લસણ 2150થી 3300 રૂપિયા, ધાણા 1050થી 1480. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4450થી ઊંચો ભાવ 5117 રૂપિયા, રાઈ 1010થી 1232, મેથી 980થી 1365, વટાણા 750થી 1205, રાયડો 900થી 1054. ડુંગળીની વાત કરીએ તો 170 રૂપિયાથી 580 રૂપિયા, કલોંજી 3250થી 3710. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1380થી ઊંચો ભાવ 1556 રૂપિયા, મગફળી ઝીણી 1000થી 1171, મગફળી જાડી 1000થી 1221. તુવેરની વાત કરીએ તો 1950થી 2281 રૂપિયા, ચણા 1000થી 1311, ધાણા 1001થી 1441, ધાણી 1251થી 1391, ઘઉં 500થી 550, બાજરો 300થી 346, અડદ 1350થી 1581, રાયડો 900થી 981, મેથી 1000થી 1200 રૂપિયા, સોયાબીન 800થી 826, મગ 1500થી 1621. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3000થી ઊંચો ભાવ 4851 રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.